નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરોના 18 મહિનાના બાકી DA Arrearsને લઈને આજરોજ તારીખ 6/9/2025ની બપોરે આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો 18 મહિનાના મોંઘવારી ભથ્થાના બાકી ચૂકવણાનો મુદ્દો. તો લગભગ 49.18 લાખ કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને 64.89 લાખ પેન્શનરો માટે 18 મહિનાના મોંઘવારી ભથ્થાના બાકી ચૂકવણાનો મુદ્દો ચિંતાનો વિષય છે. તો આ બાકી ચૂકવણાનો મુદ્દાનો વિષય છે. તો આ બાકી ચૂકવણાનો ખર્ચ જાન્યુઆરી 2020થી જૂન 2021 દરમિયાન કોવિડ-19 રોગચાળાની આર્થિક અસરને કારણે સ્થગિત કરાયેલા DAના હપ્તાનો છે. તો આ વિષયે નાણાકીય ન્યાય, કર્મચારી અધિકારો અને કટોકટી દરમિયાન પછી આ સરકાર દ્વારા તેની નાણાકીય જવાબદારીઓનું સંચાલન કરવાની આસપાસ ચર્ચાઓ જગાવી છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો 18 મહિનાનો DA કેમ ફ્રીઝ કરવામાં આવ્યો હતો? તો માર્ચ 2020માં સરકારે 1 જાન્યુઆરી 2020, 1 જુલાઈ 2020 અને 1 જાન્યુઆરી 2021ના રોજ ચૂકવણાના 3 DA હપ્તાઓ ફ્રીઝ કરવાનો નિર્ણય લીધો. તો આ નિર્ણય રોગચાળાને કારણે વધતા નાણાકીય બોજને નિયંત્રિત કરવા માટે લેવામાં આવ્યો હતો. તો આ સમય દરમિયાન સરકારે આરોગ્ય માળખાગત સુવિધાઓ, રસીકરણ અભિયાનો અને સામાજિક કલ્યાણ કાર્યક્રમો માટે નોંધપાત્ર ભંડોળ વાળવું પડ્યું. તો નાણાં મંત્રાલયના જણાવ્યા અનુસાર આ ફ્રીઝથી લગભગ રૂપિયા 34,402 કરોડ બચાવવામાં મદદ મળી, જેનો ઉપયોગ કોવિડ-19 કટોકટીનો સામનો કરવા માટે કરવામાં આવ્યો હતો મિત્રો. તો જ્યારે સ્થગિતતાને કામચલાઉ પગલાં તરીકે જોવામાં આવી હતી, તો ત્યારે હપ્તાઓ ક્યારેય સત્તાવાર રીતે રદ કરવામાં આવ્યા ન હતા. તો આને કારણે સરકારે હવે રોકેલા DAને મુક્ત કરવું જોઈએ કે કેમ તે અંગે ચર્ચાઓ ચાલી રહી છે. તો ખાસ કરીને કારણ કે રોગચાળા પછી દેશની નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થયો છે. તો તે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને કેવી રીતે અસર કરે છે તેની વાત કરીએ તો રોકેલા DAથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો પર નોંધપાત્ર નાણાકીય અસર પડી છે. ઉદાહરણ તરીકે રૂપિયા 18,000ના મૂળ પગાર સાથે એન્ટ્રી લેવલ કર્મચારી હજારો રૂપિયા ગુમાવી શકે છે. તો જ્યારે વરિષ્ઠ સ્તરના અધિકારીઓને ઘણું વધારે નુકસાન થયું હશે.
તો આ રકમ લાંબા ગાળાના લાભોને પણ અસર કરે છે, કારણ કે ડીએને મૂળ પગારમાં ઉમેરવામાં આવે છે. તો આ વધારા ગુમાવવાનો અર્થ એ હતો કે ભવિષ્યના ડીએ અને પેન્શનની ગણતરીઓ પણ પ્રભાવિત થઈ હતી. તો ફ્રીઝ સમયગાળા દરમિયાન અથવા તે પછી તરત જ નિવૃત્ત થયેલા કર્મચારીઓ સૌથી વધુ પ્રભાવિત થાય છે. તો તેમના ગ્રેચ્યુઇટી, કોમ્યુટેશન મૂલ્ય અને માસિક પેન્શનની ગણતરી ઓછા પગારને આધારે કરવામાં આવી હતી, તો જેને કારણે કાયમી નાણાકીય નુકસાન થયું હતું, જે બાકી રકમ પછીથી ચૂકવવામાં આવે તો પણ સુધારી શકાતું નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડીએ હકદારી પર કાનૂની વલણ. મોંઘવારી ભથ્થું સરકારી કર્મચારીઓનો કાનૂની અધિકાર માનવામાં આવે છે. તો વિવાકીધન લાભ નહીં, તો તે ફુગાવા સાથે જોડાયેલું છે અને પગાર પંચની ભલામણોને આધારે નિયમિતપણે ગોઠવવામાં આવે છે. તો કર્મચારી સંગઠનોનો દલીલ છે કે મોંઘવારી ભથ્થું સ્થગિત કરવાથી આ સિદ્ધાંતોનું ઉલ્લંઘન થાય છે અને તેમણે આ મામલો કોર્ટમાં ઉઠાવ્યો છે. જો કે હજુ સુધી કોઈ અંતિમ ચુકાદો આપવામાં આવ્યો નથી મિત્રો. તો કાનૂની નિષ્ણાંતો માને છે કે જો કોર્ટ કર્મચારીઓની તરફેણમાં ચુકાદો આપે તો સરકારને આખરે બાકી રકમ ચૂકવવાની ફરજ પડી શકે છે. તો સરકારની નાણાકીય સ્થિતિ સ્થિર થઈ ગઈ હોવાથી અને કટોકટીની પરિસ્થિતિ પસાર થઈ ગઈ હોવાથી કાનૂની તપાસ હેઠળ સતત વિલંબ ટકી શકે છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો યુનિયનો અને વિપક્ષી પક્ષોના દબાણ છતાં સરકારનું કહેવું છે કે આ સમયે બાકી રકમ ચૂકવવી શક્ય નથી. તો નાણાં મંત્રાલયના અધિકારીઓએ જણાવ્યું છે કે તાત્કાલિક રોગચાળાના સમયગાળા પછી પણ નાણાકીય તણાવ પછીના વર્ષોમાં ચાલુ રહ્યો હતો. તેથી રોકેલા ડીએની ચૂકવણીથી રાષ્ટ્રીય બજેટ પર મોટો બોજ પડશે. તો સરકાર આઠમા પગાર પંચના અમલીકરણ પર પણ ધ્યાન આપી રહી છે, જે સરકારી કર્મચારીઓ માટે વળતરને વ્યાપક રીતે સંબોધિત કરી શકે છે. તો અધિકારીઓ સંકેત આપે છે કે ભવિષ્યમાં પગાર વધારાથી સ્થિર ડીએમાંથી થતા નુકસાનને સરભર કરી શકાય છે, પરંતુ તેમણે ખાસ કરીને બાકી રકમ ચૂકવવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી નથી. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારી સંગઠનો શું માંગ કરી રહ્યા છે? તો નેશનલ કાઉન્સિલ જેવા કર્મચારી સંગઠનો DA Arrears મુક્ત કરવાની માંગણીમાં અવાજ ઉઠાવી રહ્યા છે. તો તેઓ ભાર મૂકે છે કે પૈસા એક યોગ્ય હક છે અને તે હપ્તામાં ચૂકવવા જોઈએ. તો કેટલાક યુનિયનોએ તબક્કાવાર ચૂકવણી યોજનાનો પ્રસ્તાવ મૂક્યો છે, જે કર્મચારીઓને ખાતરી આપશે કે તેમને તેમના બાકી રહેલા પગાર મળશે. તો યુનિયનો એવી પણ દલીલ કરે છે કે બાકી લેણા મુક્ત કરવાથી અર્થતંત્રને વેગ મળશે તો વધારાની આવક ગ્રાહક ખર્ચમાં વધારો કરશે, જેનાથી વિવિધ ક્ષેત્રોને ફાયદો થશે અને પરોક્ષ રીતે આર્થિક વિકાસમાં ફાળો મળશે. તો આ દલીલનો હેતુ કર્મચારીઓની માંગણીઓને વ્યાપક રાષ્ટ્રીય હિતો સાથે સુસંગત બનાવવાનો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આર્થિક પરિસ્થિતિ અને શક્યતાઓ વિશે. તો ભારતનું અર્થતંત્ર કોવિડ-19ના ઘટકાળામાંથી સતત સુધર્યું હતું. તો સરકારી આંકડા અનુસાર રાજકોષીય ખાધ 2020-21માં 9.2 ટકાથી ઘટીને 2025-26માં 4.4% થઈ ગઈ છે. તો જીએસટી અને કોર્પોરેટ ટેક્સ સહિત મહેસૂલ વસૂલાતમાં પણ સુધારો થયો છે. તો આ સૂચવે છે કે સરકાર હવે બાકી લેણાં ચૂકવવાનું વિચારવા માટે વધુ સારી સ્થિતિમાં છે. તો વિશ્લેષકો માને છે કે રૂપિયા 35,000 કરોડથી વધુની જવાબદારી સાથે સરકાર ખાસ બજેટ ફાળવણી અથવા તો તબક્કાવાર ચૂકવણી યોજના જેવા વિકલ્પો પર વિચાર કરી શકે છે. જોકે સ્પર્ધાત્મક નાણાકીય માંગણીઓ, જેમ કે માળખાગત વિકાસ, સંરક્ષણ ખર્ચ અને કલ્યાણ યોજનાઓ, તો બાકી ચૂકવણાને પ્રાથમિકતા આપવાનું પડકારજનક બનાવે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો રાજ્ય સરકારો સાથે સરખામણી. તો મહામારી દરમિયાન કેટલીક રાજ્ય સરકારોએ ડીએની સ્થિતિને અલગ રીતે સંભાળી હતી. તો કેરળ અને પશ્ચિમ બંગાળ જેવા રાજ્યોએ કર્મચારીઓનું મનોબળ અને આર્થિક સ્થિરતા જાળવવાની જરૂરિયાતોનો ઉલ્લેખ કરીને કોઈપણ અવરોધ વિના ડીએ ચૂકવવાનું ચાલુ રાખ્યું. તો અન્ય રાજ્યોમાં ડીએમાં વધારો વિલંબિત કર્યો અથવા આંશિક રીતે લાગુ કર્યો. તો આ ઉદાહરણોનો ઉપયોગ ઘણી વખત કર્મચારી સંગઠનો દ્વારા એવી દલીલ કરવા માટે કરવામાં આવે છે કે કેન્દ્ર સરકાર ફ્રીઝનું સંચાલન અલગ રીતે કરી શકી હોત મિત્રો. ત્યારબાદ જોઈએ તો રાજકીય અને ચૂંટણી પરિબળો વિશે. તો તહેવારોની મોસમ અને આગામી ચૂંટણીઓ નજીક આવી રહી છે, તો ત્યારે એવી અટકળો વધી રહી છે કે સરકાર મતદારોનો સ્વીકાર કરવા માટે બાકી રકમની આંશિક અથવા તો સંપૂર્ણ મુક્તિની જાહેરાત કરી શકે છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ એક વિશાળ અને પ્રભાવશાળી મતદાતા આધારનું પ્રતિનિધિત્વ છે અને તેમની ચિંતાઓને દૂર કરવાથી રાજકોષીય લાભ પણ થઈ શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો અંતિમ વિચારો અને શું અપેક્ષા રાખવી જોઈએ. તો હાલમાં 18 મહિનાના DA Arrearsને રિલીઝ કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો જ્યારે સરકાર અન્ય નાણાકીય બાબતોને પ્રાથમિકતા આપવાનું ચાલુ રાખે છે, તો ત્યારે યુનિયનોના દબાણ, કાનૂની કેસો અને રાજકીય વિચારણાઓ આખરે ઉકેલ તરફ દોરી શકે છે. તો સૌથી વધુ સંભવિત પરિસ્થિતિઓમાં તબક્કાવાર ચૂકવણીની પ્રણાલી અથવા તો આઠમા પગાર પંચ સાથે જોડાયેલ વૈકલ્પિક વળતર મોડલનો સમાવેશ થાય છે. તો કર્મચારી અને પેન્શનરોને સલાહ આપવામાં આવે છે કે તેઓ સત્તાવાર સરકારી જાહેરાતો અને યુનિયન સંદેશા વ્યવહાર દ્વારા અપડેટ રહે. તો જ્યારે આ મુદ્દો હજુ પણ વણઉકેલેલો છે મિત્રો, તો ત્યારે તેના પર વધતું ધ્યાન સૂચવે છે કે આગામી મહિનાઓમાં નિર્ણય લેવામાં આવી શકે છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.